એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
જો કોવન તો પોતાનો આદમી મળી ગયો તો એ કોઈ પડી જ નહીં, કોઈ ચિંતા જ નહીં, અને દયણા કરવા બેસી ગયો.
એટલે મોણો મરી ગયો તો ખાવાનું બંધ કરી દેવાનું હોય? દહીણું તો કરવું પડે ને, ખાવું તો પડે કે.
ખાવાનું ના નહીં કેતો, પેલી બાપડી ભૂખે મરે હતો કે, અને હવે ચોરા વચ્ચે દયણું લઈને બેઠો, ઘરમાં બેહવું પડે, થોડી ઘણી શરમ શક નહીં? ના હોય તો જતો રહો અહીંથી.
પણ એ અંધારામાં દેખાય હું? અને તમે બધા એક તેલો છો, મને ખબર છે આ બધો તમારી રમતો છે. ડોહો ચોય મર્યો જ નહીં ને, મર્યો હોય તો ખાવાનું બંધ કરું કે?
એટલે અમારે ઉપર જઈને પ્રૂફ લાવવું પડશે તમને બતાવવા માટે?
તમે બધું ખોટું જ બોલી રહ્યા છો.
મરણ તારીખનો દાખલો તો હશે આખો.
ક્યારે બતાવ્યો મને?
અહીં પડ્યો ઘેર.
હવે મારો ભાઈ આ બધા પછી બધું સાબિત કરાવું, તમે શાંતિ રાખો ખાલી.
એના કરતી પછી રવાના કરો, ખાલી ખોટો આમાં ડોહો તો છે નહીં, કયું કરશો તમે?
મારા ભાઈ આવો પછી વાત ને બધી.
આમ લઈને જો, મને શરમ આવે.
શીખવામણ આલવા હેડ્યા જાવ, હેડ્યા જાવ.
હું વેચો છો ભાઈ?
હા, તમને વેચવા વાળો દેખાવ છું?
આ પેટી લઈને આયા છો એટલે
તો દેખાતું નહીં પેટી છે?
મને તો દેખાય, પણ હું વેચો છો?
કશું નહીં વેચતો, મારા બુનાઈ આવ્યો છું.
હા,
મારા બુનાઈ, આ લત્તા બુનાઈ આવ્યો છું હું.
શું તમારું બુન વળી? ઓહો હો હો હો, વાઘુજી નો આયરો 50% હાળો છે એમ? વાયકણ આયા રે ત્યાં પેટી લઈને લે આયા, થેલી બેલી નથી મળી?
આ તો રહેવાનું છે મહિનો,
તે પેટી ઉપાડી લઈને આવવાનું
જે મળ્યું લઈને આવ્યો.
એવું છે?
ઓહો,
હા હા બરાબર. તે શું જાઓ આમ
ઓમ લતા બુના ઘેર.
જોયું છે?
ઓહો, ઓમથી ઓમ જવાનું.
શે બાદ છે ઘર? ઈમ ના જવાય.
તાને
લેડો મારા અંગાથી હું બતાવું. મને મારા બેટાને તો ઊંધો મોકલી લેવો. લેડો,
પાછું તમારે અંગત આવવાનું ઓમ.
તમારે બુનના ઘેર જવું હોય તો હંગાતી આવો, ના જવું હોય તો આમ જો પેલું તળાવ રહ્યું એમાં જઈને પડી ગયું.
હેડો.
બેટો લાગે તો જવો 50%.
એ દૂધી વાઈ છે મન ગમતી રે, દૂધી વાવનારી શોજઈ, દૂધી ખાનારી શોજઈ, દૂધી વાઈ છે મન ગમતી રે. મારી માની છોકરાને નવી હતી ને દૂધી જબ્બર ભાવતી, આ જૂની જ ભાવતી નહીં, જૂની ભાવતી નહીં.
ના હોય તો અલ્યાવો જઈને તોડીને અલ્યાવો. જો એ આવીશ ઘેર. જો
પણ ગીત ગાઉં છું રાકેશભાઈ નું.
ગીત ગાયા. ઘરમાં બેહો, ઘરમાં બેહો, હમણાં આવે તો ભારી જાય.
કોણ?
પેલી આઈ છે નવી.
પણ તારા અંદર બુદ્ધિ તો છે, ફટ નહીં કે નહીં દેખાતા, વાત પૂરી.
મારો ચો લગી ડો આ કપડા પહેરીને ફરે જવાનું એમ કહું છું.
ફરક છે તારે, હું ગોમાં ફરીને આવું છું.
ઘરમાં બેહો, ઘરમાં બેહો. એ ઘડીએ પણ એ ના કહેવાનું હોય કે મને નહીં દેખાતા એમ.
ચિંતા ના કરવાની, ગોમાં ફરીને આવું છું. ચિંતા કા કરે છે?
એમને રસ્તામાં ભટકાઈને કદાચ એમ કહે કા ડોહો રહ્યા તો પછી શું કરશો?
મારું એ તો વિચાર્યું નહીં પાછું, એ વાત સાચી છે.
હું મારી ઓખોમાં હું તમને ગાયબ કરી શકું, પણ એ રૂબરૂ કદાચ તમને ફેટ પકડા કાં તો આ પકડી લે તો હાથ, તો હું જવાબ આલશું હો?
वो तो देखा जाएगा, तू टेंशन मत ले।
હું દેખા જાયગા? અંદર બેહો.
अरे मैं आता हूँ गांव में फड़के, वो चिंता क्या करता है
કોઈ ચિંતા નહીં કરતે હમ, ઘર में બેહો.
तू घर में, मैं आता हूँ गांव में फड़के।
હટ, હટ.
हाँ હું નાટક કરું છું, આખો દાડો નાટક કરું છું.
હવે તો નાટક કરે એમાં તો તારા કપડા પહેર્યા છે, આવા નાટક કરે તારા, નકર ના પહેરે, કાઢી કાઢું હમણાં.
એ તો જોઈ જવાય છે. પશોબા અને બાબુલાલ બધા સમજી ગયેલા છે વાતને બધી કમ્પ્લેટ. મારી માની છોકર અળમ બળમ બમ બમ હળમ બમ બાળા સિંગમ દોઢ બૈરા વાળો. અલમ બળમ બમ બળમ બળમ બમ બાળા સિંગમ દોઢ બૈરા વાળો.
જોયા તો સર. હાલ મુએ જોયા છે. મારે ઓખો કદી આમ ફોટો તો જોવાને. આ મારા મગજ ફરી ગયું હો કહું. જોયા તો ખરા મેં એમને. જતા ચોર્યા છે ફટફટ.
મારી માની છોકર ફસાઈ તો તમે હાલ હમણાં પડદા ફાશ થઈ તો. હવે ઘેર આપણા હું છે સંડાસ બની દેવો પડશે વાઘા. જો પકડી જાય ને તો પડદા ફાશ થઈ જાય, મરી જાય. ના ના, ઘેર સંડાસ બની દેવા દે.
બસમાં આયા એટલે આવડી મોટી પેટી લઈને આયા, થોડી તકલીફ તો પડી છે હો.
મોહની તકલીફ કરી
તમ પેટી પેસેન્જરો વાગ ના
તો ટિકિટ નહીં લીધી? વાત કરો છો યાર.
તો થોડું રાગ બોલો તો મારે કોણ સંભળાય, હું બેરો નહીં.
હું રાગે બોલતો જ નહીં, આવું જ બોલું છું. ને તમે વળી કઈ ના ઘર બતાવવા મારા બુલ્લું ઘર બતાવો કે 2 કિલોમીટર અમનું આમથી આમ કર્યું તમે.
પણ આબા તો દ્યો, એમને સોય બતાવું કયો.
પણ પછી એટલું 2 કિલોમીટર તો ફર્યો, થાક લાગ્યો છે.
આવા આવા શાંતિ રાખો. મને મારા બેટાને એવી જગ્યાએ મોકલવો છે ને તે વળતો પાછો આવે જ નહીં. બાબુલાલના ઘર બાજુ જ મોકલવા દે. મારા બેટા બાબુલાલનો કાળિયો કૂતરો ને હો સોટી ખાતો. હોભળો, તારા બુનનું ઘર આવી ગયું.
હા હા હા,
આમાં આ રસ્તો પડે ઓયથી સીધે સીધા નીકળી જાઓ.
સીધો સીધો.
હા, સીધે સીધા જતા રહો.
હા હા,
હા, અને થોડું માપ બોલવાનું રાખો.
માં આપે તો આજે બોલું નહીં, કાલે નહીં બોલું.
જા હેડ્યો હેડ્યો ઈકણ જા. કાળિયો કૂતરો વાટ જોઈને જ બેહી રહ્યો છે. બહારનો માણસ આવ્યો ને એક સીધો ડૂસો ભર્યો નહીં, એવો ફેટાવ છે.
ના ભાઈ, હું વેચે છે?
હા, બધા વેચવાનું દેખાવ છું, ખબર નહીં પડતી?
હું વેચે છે? અમારા કોણ છે? અમે હોભળીએ છીએ.
એ હોભળો છે.
શાંતિ બોલ, ઉતારું બોલે ને. કાયો છે કના પર છે?
તારે વળી જે આવે હું વેચવા આવ્યો, હું વેચવા આવ્યો, તો કોઈ વેચવા વાળો દેખાવ છું?
કના ઘેર જવું છે?
આપણે વાઘુજી ઘેર, મારા બંને ઘેર જવું છું.
વાઘુજી ના ઘેર?
હો.
વાઘુજી ઘેર તો ઓમ આવ્યું.
તો પેલા તને ચમ અવરો રસ્તો બતાવ્યો તાન?
અલ્યા અમારા ગામના તો બધા માણસો ને થોડા જંગલમાં કાઢી મેલી, તને ખબર નહીં, કોઈ હરખો રસ્તો બતાવે જ ના.
મને તમે જેવા જ લાગી છે બધા.
લે હેડ, ઓમ આવ્યું. વાઘુજી ઘેર મેલવા આવું હેડ તને.
તો આમથી તો આવ્યો તાન.
અલ્યા ઓમ નહીં, ઓમ ઓમ છે વાઘુજી નું ઘર.
તાન પાછું આમ છે, બધા અવાજ મળી મને.
ઓ લે હેડ.
તમે હાથો રસ્તો લઈ જવો છો ને તમે.
અલ્યા ભાઈ, હું તો ઊંધો રસ્તો ના બતાવું કદી એ તને.
એટલે પેલા ભાઈએ ઊંધો રસ્તો બતાવ્યો એટલે કહું છું.
ના, હું ઊંધો રસ્તો ના બતાવું, હું તો સાચો રસ્તો બતાવે ભાઈ.
હવે ઊંધો રસ્તો બતાવે ને તો એક કે એટલે ભૂડો ફોડી નાખે ભાઉ.
હા, અલ્યા ભાઈ, મારે તને હું કા ખોટો રસ્તો બતાવો? પણ હું વાઘુજીના ભાઈ બન છું. વાઘુજી મેં જોયું છે ઘર. તને
પણ હું ભાઈ ભાઈ ફોડી નહીં રાખું ભાઈ, એક કે એટલે ભૂડો ફોડી નાખે ભાઉ.
વાઘુજી ઘેર લઈ જવું તને, બીજે તોય નહીં લઈ જવું ભાઈ.
હા ભાઈ, લઈ જજો ભાઈ સીધી રીતે.
કાયો છે ને ભલા બી, આવડું મોટું પેટું કરીને આયા.
હા,
છેલ્લે નહીં તમારા
ઠેલ્યો ભગું નહીં મારો હજી કેટલા લુગડા પહેરીને આવ્યો છું. મારા દાડામાં 4 વખત નાવાનું થાય છે.
4 વખત?
4 વખત.
ઓ બાપરે, અમે તો એક વાર નહીં છીએ.
એમાં તમે કહો
એટલે થેલા લઈને આવવાનું, આટલું બધું ના ઉપાડવાનું હોય ભલા આદમી.
મારી ભાષી તાર હું ગમે તે લાવું.
મરી જાવ આમ આમ.
ડોશી, એ ડોશી,
હું સહેની બૂમો પાડો છો?
આખા ગામમાંથી હવારે વાહન ગહેલો બધો ઘરમાં જતો રહ્યો. આ તારા બધો વાહન પડી રહેશે.
તમારો ટેટ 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 ચાલુ ચાલુ જ હોય.
આ કોમમાં જોર આવે છે એટલે નવી લાવ્યો તો કે બાકી મારે નવી લાવવાની શું જરૂર હતી?
તે નવી લાઈને હું સુખી થયા તમે એમ કેજો.
લઈ જા ઘરમાં હેડી.
સુખી થયા હોય તો કો.
તાણ હું એક તો હંતે હંતે ફરવું પડે છે.
એમાં તો તાર દોડધામ કરાવે છે. લાયા તા તારા.
કાઢો આ ધોત્યું મારું પહેરવા થાય મારે.
બાબુભાઈ વાવાઝોડું આવતું તું હો જબરજસ્ત.
હા હા, શું થાય?
તાણ હે
અંબાલાલે આગાહી કરી હતી? અંબાલાલે આગાહી કરી હતી?
વાવાઝોડું આવતું તું યાર ખતરનાક. પણ એ તો હું હતો એટલે પાછું વાળી અને સીધું નસ્યું આ બાજુ તે જીવ આમ ગોમ બાર.
ઓ ઓ, સારું કર્યું.
તમાર હાળો યાર, તમાર હાળો આવ્યો તો યાર.
કોણ?
એ નવી નથી કેતી, નવીનો ભાઈ કે મારો ભાઈ આવે છે, એ રહ્યો આવતો તો.
અરે હું ગુલકી યાર, હાલ હમણાં બધું રેવ થશે મારા.
તે મને ભેગો થયો તે હું જાવડીને આ બાજુ આમ મોકલી દીધો.
ઊંધું ઊંધું
રસ્તો આખો ફેવરી નાખ્યો, નહીં નવી જોડે જવા દીધો કે નહીં તમારા જોડે આવવા દીધો.
સરસ કર્યું.
તાણ યાર મારો બેટો કેવો લાગતો તો યાર, આવડું મોટું તો ભોડું, માથા પેટી, તાણ યાર કેવો લાગે.
સ સ સ
પણ જવા દીધો. આવડા રસ્તા ચડાયો, કૂતરો બૂતરો બધું ફેદોડી ખાઈને.
સ સ એ તાણ 50%
હા 50% પણ મારો બેટો ખતરનાક લાગતો હતો.
લાગતું સારું કર્યું.
લેણો હું જઉં, મારે યાર ડોશી ઘેર વાટ જોડે કે હવારના દૂધ ભરાવા ગયા, કેટલી વાર કરી.
સારું. હા હા.
પણ હું શું તાર કરી, તમને ટેન્શન નહીં લેવાનું.
લે રોધવાન કરી બેહી રાખ હેડ ફટાફટ. બેહું જ નહીં વાંધો. રોધવાન કર.
જેટલું આખું છે હજી.
આ રહ્યું આવ્યું તમારા બનેવીનું ઘર. આ હોમું રહ્યું જો, વાઘુજીનું ઘર આ આવ્યું જો. તમે ઈ જાઓ ને તો કૂતરો ખાઈ જાવ તમને ફોલી ખોલ.
કૂતરો હું ખાઈ ગયો એવું શું હજી તો ખબર છે કૂતરોની.
તમે શું કૂતરો કર્યો?
આવા ડોશી અડધું અડધું કોમ છે મેલી કરી
લાવ શું બહાર નીકળતી હતી હું ઓછી પાડો તમે થઈ તાણો.
લઈ લે, પણ અડધો અડધો કોમ મેલીને નાટક કરે છે. ના ના
હું છે, હું આયું?
ડોશી મારી માની છોકરા આ નવીનો ભાઈ આવે છે પેટી ઉપાડીને મર્યા.
આયરો નવીન ભાઈ છે
તારે અરે બાબુલાલ એ ગોડો છે કે માણસ?
તે આપણે ઘેર કરવા લઈને આવતા હે
પણ ઈમન ખબર ના પડે, ઈમન ખબર ના પડે ના લઈને આવ્યો કર ફસોના.
એમ પડે છે.
ભાઈ હું હંતાઈ જઉં છું, તું તારું કામ કરી દા.
હું છે? હા જો એ પાછું મારે સંભાળવાનું બધું.
હા તમારી બુન, હા તમારી બુન લ્યો.
બોલ, આ મારી ભૂલ નહીં,
કેમ
હું છે બાઉ કાકા?
આ તમારા ભાઈ આયા ને
મારે ચિયો ભાઈ છે, મારે તો ભાઈ જ નહીં. આ તો એક પણ એ તો
મારી ભૂલ નહીં યાર, બીજી હોય મારી ભૂલ.
તમે બીજી જઈ.
આ નહીં.
મારા બાઉ કાકા એની આમ શકલ જુઓ પેલા, લાગે છે કે મારો ભાઈ હોય એવો લાગે છે એ રહ્યો? તમે હું જેને તેને
આ કીધું મારા વાઘુજી મારા બંધેરી થોય એટલે લઈને આવ્યો હું તો.
તે સીધ તો બનાવે મારા.
તો પેલી નવી ના આશી યાર.
ધેમો બોલો કે ધેમો બોલો આમ તારા વાળી ધેમો બોલો આમ ખબર પડી જાય. આ શીખો કુના તમે ઓમ હોપતરું લઈ લઈને આવો છો.
તમે પેલા ભાઈના જેવા નીકળી જાય. પેલો ભાઈ આમ તો આમ આમ તો આમ ફરીને લાવ્યો, બરાબર એમ કરે તું.
હેડજો હેડજો.
મારી માની છોકરા ભોધાર છોકરા આવ્યો છે. આ તો નવીનો ભાઈ છે મારો હારો.
ડોહા, આ કોણ આવ્યું તું કેજો? આ
પેલી નવીનો ભાઈ છે મારો હારો.
તે અહીંયા હું કરવા ખાવા બોલાવો છો બધાનું એમ કહું છું.
હું શું કંકુરો બોલાયો છે? આ બાબુલાલ હેડ્યા લઈ આયા હેડ્યા છે.
પેલા નવીન લાયા, હવે એનો ભાઈને લાયા.
નાટક વાળો બા, મારું શું જવું હવે? જય માતાજી. મને શું ખબર?
મહેમાન, જો તમારી બુનનું ઘર હે ને, પેલું હોમુરી એરિયા તમારી બુનનું ઘર છે.
એ હમુરી હે ને, જો એ ઘર ના નીકળ્યું ને તો ઈથી સુટ્ટી ઈટ આવશે ને ભોડા ઉપર આવશે ભાઈ, હો રાખજો.
હા. અલ્યા ભાઈ મારજો, સાચો છું હું, સાચું બતાવું છું. હેડો લે હેડો,
મારજો નહીં, મારે સુટ્ટી ઈટ આવશે ભાઈ, એ હો રાખજો બા.
તમે ત્યાં મારજો. જો એ હોમુરી ને એ સાબુ તમારી બુનનું છે.
હા ઓહો હા હા, જો જો ખોટું નીકળો ને સુટ્ટી ઈટ આવશે એથી ભાઈ.
મારા કોમ છે, હું ઘેર જઉં ભાઈ. જો ના ના કઈ યાર.
હા જો નીકળો. બધા ઊંધો છે, બધા અવરા અવરા રસ્તા બતાવશે, બધા ગામમાં ગોડા ભેગો થઈ શકું, બધા અવરા અવરા રસ્તા બતાવી. જો ખોટું તો નીકળો તો ઈટ ઈટ કે ઈટે ફોટો ફોડી નાખું બધાનું, પછી ખબર નથી મારી.
હા, 10 વખત કીધું કે વાહન લઈ જા, વાહન લઈ જા, હો ભરતી જ નહીં ને. ના ના, એક બાજુ બીજી બાજુ કંટાળા, આ બાજુ કંટાળા છે.
વાઘુજી
અરે આ બાબુલા, તમારે તો મગજ થક નહીં યાર.
ચમ?
ઓય છો હેડ્યું લઈને નંબર હું આવે છે કરે
અલ્યા એ કહે છે મારે વાઘુજીના ઘેર જવું. મને ખબર કે અરે પેલી નવીનો છે ભાઈ.
નવીનો ભાઈ થઈ રહ્યો
અરે મારો હારો ખતરનાક છે તો મને તો કે સુટી ઈટી મેલું
કે મને ક્યાં મને ખબર છે બધી કે છૂટી ઈટો મેલી ફોટું ફોડી નાખું.
માથા પાડે છે આ તો મારો બેટો.
તો પછી તમે કહું છું તો કરો, એ નવીનો ભાઈ આવ્યો છે, હવે
પણ મને ખબર હોત ને પેલી કે આ નવીનો ભાઈ છે ને તો ચોય આવડો રસ્તો બતાવો જાય જો જવું એ કરે. પણ મને ખબર નથી કે અરે નવીનો મામા બુડીનો ભાઈ છે.
લઈ દો આ વાહન લઈ દો. હો લે, કશું વાંધો નહીં.
મને એ ખબર ના હોય યાર.
ના હોય તો એને શું કહેવાય, લતન માને બોલાવી દો, નવીન માં બોલાવી દે એના બાપાને બધાને.
હા
તો હું રોધી રોધી રોટલા ટીપી ટીપી ના લે જોયું અને બધાને.
હા, ગારો ખાવા નહીં કઈ.
આ તો આવ્યો છે પેટું ઉપાડીને. મેં કીધું લે બે કોથળીઓ કે થેલો નતો હકી કે મારે તો દાડામાં 3 વખત નવ છું કે વધારે ના બોલતા નકર ઈટ છૂટી આવશે.
અરે યાર, અડધું મગજ છે 50%, ઈટો મેલા બોડામાં હાલ હમણાં.
મને એ ખબર પડી કે મારો બેટો 50% જો વધારે બોલ્યો ને તો મારશે મને. હું કહું કે મારે કોમ છે કરીને પાછો વળી ગયો <laughs> તારે કે મરો.
હા હેડો, કશો વાંધો નહીં, પણ જોઈશું હેડો. તો ઘેર જજો, ખોટા હેરાન કરવા.
હા હા જવું તો મારે ઘેર કોમ છે યાર, જઈ આવું.
કોમ છે કોમ છે, ઓય ઉઠીને આયા છો. ના નવીના ભાઈ નું હોય કાંઈ ઉઠીને મારા ઘેર આયા, સારું સારું કરી. હું એ પછલાયો કમ્પ્લીટ ઊંધા રસ્તા સરાયો તો, પછલાએ કમ્પ્લીટ ઊંધા રસ્તા સરાયો તો, પણ આપણે બાબુલાલ લઈને કણ આવી ગયા નાટક કરવા.
સાચું છે. હા સાપુ આવ્યું. કોઈ છો? કોઈ છો?
કોણ?
કોણ છો?
આવો આવો
સાચી આવ્યો.
ભાઈ અંબુ,
હા બોલ છું.
આ તું તો મોટો બધો ટંક લઈને આવ્યો, બે ચાર જોડી કપડો લાવ્યો, લાય ઉતાર વજન નો એમ ભરીને આવ્યો છે આટલું બધું.
એટલે ઉતરો. હા એ ચાલ તો રહેવાનું છો.
હા બે વાંધો નહીં, બેસ ભાઈ.
દહીણું કરતી હતી હું બેઠી બેઠી. આટલું બધું હું લાવ્યો ભાઈ?
હા બોલશું.
એ બે ચાર જોડ કપડો લઈને ના આવાય?
મારે તો મહિનો રહેવાનું છે હોય, બે ચાર દાડ નહીં રહેવાનું.
હારું ભાઈ, મને હે ને ઓય તે બનેવી બહુ તકલીફ આપો એટલે બોલાયો તને.
હા, મારે બને તકલીફ આલી
તણ હેરાન કરે એ તે બનેવી. તો બે હું પોણી લેતી આવું.
બને. હા, બને એનું કંઈક કરવું પડશે.
એ બોયો નહીં ચડાવવાની હાલ, આપણે નહીં, બધું શાંતિથી કોમ લેવાનું. શાંતિ રાખો.
શાંતિ નથી.
વાહ, હું પોણી લેતી આવું તાર માટે.
હા બોલ, એ બોલ.
હા, શું થયું?
ઓમાય, હું હવારનો નીકળ્યો તો આ માણસ છે ને મને હોમો જતો રહ્યો રસ્તામાં, ઓને મને ઊંધો રસ્તો બતાવ્યો હતો.
હા, મેન દુશ્મન જ આપણો આ છે.
હા શું
આ તારી બોનનું ઘર ભગાવવામાં આ ભાઈનો જ હાથ છે.
આ તો જ્યાં તાણ બની નહીં કે નહીં બધાની વાત તો વેણી વેણી છુટ્ટી ઈટું મેલું. હજી ખબર નહીં મારે,
પટાવાના જ છે ભાઈ, પણ આપણે બુદ્ધિથી કોમ લેવાનું, એ ઉતાવળું કોમ નહીં લેવાનું.
બુદ્ધિ જ છે મારે, એટલે ખાધી છે દૂધી. આજ તો જે બસ હો, આજ તો બધાનું આઈ કાઢ નાખું.
એટલે તો તને બોલાયો ભાઈ. એટલે બેસમાં પોણી લેતી આવું.
ભલે પોકીના વરું પણ છુટ્ટી ઈટો મેલું. હા.